જામનગર જિલ્લા કલેક્ટર કચેરીમાં ચીટનીસ ટુ કલેક્ટર તરીકે ફરજ બજાવતા વરિષ્ઠ મામલતદાર બી.ટી. સવસાણી આજરોજ તારીખ 29 નવેમ્બરના રોજ સરકારી સેવામાંથી વય નિવૃત્તિ થતાં જિલ્લા મહેસૂલી તંત્રમાં એક ભાવવાહી વિદાય સમારોહ યોજાયો હતો. શ્રી સવસાણીએ 39 વર્ષ કરતાં વધુ સમય સુધી રાજ્ય સરકારની નિષ્ઠાપૂર્વક સેવા કરી પોતાની ગૌરવશાળી કારકિર્દી પૂર્ણ કરી નિવૃત્ત થયા છે. તેમની નિવૃત્તિ પ્રસંગે જામનગર જિલ્લા મહેસૂલી તંત્ર વતી નિવાસ અધિક કલેક્ટર ભાવેશ ખેર દ્વારા તેમને સન્માનપૂર્વક વિદાય આપવામાં આવી. અધિક કલેક્ટર આ પ્રસંગે સવસાણીના ઉત્કૃષ્ટ યોગદાનની પ્રશંસા કરી તેમને નિરોગી, સુખમય અને દીર્ઘ નિવૃત્તિ જીવન માટે હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવી હતી. કલેક્ટર કચેરીના તમામ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ જિલ્લાની અન્ય મહેસૂલી કચેરીઓમાં સ્ટાફ દ્વારા બીટી સવસાણીની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને 39 વર્ષની વધુ સમયની અમૂલ્ય સેવાને બિરદાવવામાં આવી. મહેસૂલી તંત્રના સાથીદારોએ તેમને ભાવભરી વિદાય આપી અને તેમની આગામી જીવનયાત્રા સુખમય નીવડે તે માટે શુભકામનાઓ પાઠવી.